સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં રસ્તા ઉપર લારી પાથરણાવાળાના દબાણ દૂર કરવામાં આવ્યા. ગેરકાયદેસર ખડકાયેલ દુકાન, મકાન અને હોટલ પર તંત્ર તવાઈ બોલાવી રહ્યું છે. સુરેન્દ્રનગર સિટી મામલતદાર સહિતની ટીમ દ્વારા અગાઉ શહેરના રિવરફ્રન્ટ રોડ પર ગેરકાયદેસર આવેલી દુકાનો તોડી પાડવામાં આવી હતી. રતનપરામાં મકાન અને દુકાનોના ઓટા પર જેસીબી ફેરવી દેવાયું છે. તંત્રની ટીમ સવારે જેસીબી મશીન સાથે દુધરેજ નર્મદા કેનાલે પહોંચી હતી. દુધરેજ નર્મદા કેનાલ પાસે આવેલા શિવાય કાફે એન્ડ રેસ્ટોરન્ટમાં કાયદેસરની જગ્યા પર નર્મદા વિભાગની જગ્યા પર બ્લોક નાખી દેવામાં આવ્યા હતા. આ અંગે નર્મદા વિભાગે અનેક વખત નોટિસો પણ આપી હતી, છતાં પણ દબાણ દૂર થયું ન હતું. ત્યારબાદ તંત્રએ કાર્યવાહી કરી છે. જિલ્લા કલેક્ટરના માર્ગદર્શનથી ગેરકાયદેસર હતું તેટલું બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે.
આજરોજ સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં દુધરેજ ગામની બાજુ જે દુધરેજ પાસે જે નર્મદાની મોટી કેનાલ પસાર થાય છે, ત્યાં કેનાલ ઉપર આવેલ વટેશ્વર વન છે, એ વટેશ્વર વનની બાજુમાં એક હોટલ આવેલી હતી. જે હોટલમાં જે બાંધકામ કરવાનું હતું એમાંથી કેટલોક હિસ્સો જે ગેરકાયદેસર સરકારી જમીન ઉપર બાંધકામ કરી અને ઊભો કરવામાં આવેલ હતો. એટલે નર્મદા વિભાગના રિપોર્ટના આધારે એમને પહેલાં અત્રેથી નોટિસ આપવામાં આવેલ અને એમને સ્વૈચ્છિક બાંધકામ દૂર કરવાનું કહેવામાં આવેલ હતું. ત્યારબાદ એમના તરફથી કોઈ જવાબ કે રિપ્લાય રજૂ ન થતા આજે એ બાંધકામ દૂર કરવા માટે કાયદેસરની પોલીસ તંત્રની, નગરપાલિકાની અને આની ટીમ દ્વારા, નર્મદાની ટીમ દ્વારા, મામલતદાર કચેરીની ટીમ પણ સાથે રહી અને એ અનધિકૃત બાંધકામ જેટલું હતું એ આજે દૂર કરવામાં આવેલ છે. અને સામેથી પછી ત્યારબાદ એ બાંધકામ દૂર કરવા જતા જે હોટલવાળા હતા એમના તરફથી પણ અમને સપોર્ટ કરવામાં આવ્યો હતો અને આ બાંધકામ કોઈ પણ જાતના સુલેના ભંગ વગર શાંતિથી એ બાંધકામ દૂર કરી અને જમીન ખુલ્લી કરવામાં આવી છે.
સાહેબ, હજુ આ કામગીરી કેટલા દિવસ આ કામગીરી હજુ કેટલા દિવસ હાલશે?
હજી જ્યાં જ્યાં જેમ જેમ આ આની યાદી રજૂ થતી જશે પોલીસ સ્ટેશન તરફથી, તેમ એ લોકોને સૌપ્રથમ અત્રેથી જે તે ડિપાર્ટમેન્ટ તરફથી નોટિસ આપવામાં આવશે. માનો કે નગરપાલિકા વિસ્તારમાં આવતું હોય છે તો નગરપાલિકા તરફથી, મહાનગરપાલિકા તરફથી નોટિસ આપવામાં આવશે, સિટી સર્વેનો સિટી સર્વે તરફથી નોટિસ આપવામાં આવશે. એમ જેના અધિકાર ક્ષેત્રનું જમીન હશે અને જેને બાંધકામ કરેલું હશે કે દબાણ કરેલું છે એ લોકોને જે તે વિભાગ તરફથી નોટિસ આપશે. એ નોટિસ આપ્યા બાદ એમના તરફથી જો અધિકૃત પુરાવો રજૂ થશે તો જુદી વસ્તુ છે, નહીં હોય અને સરકારી જમીન હશે તો પછી એ અમારી નિગરાનીમાં, એટલે કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે એક્ઝિક્યુટિવ મિનિસ્ટર તરીકે હું અથવા તો મારો સ્ટાફ હાજર રહેશે, પોલીસ હાજર રહેશે અને જે તે ડિપાર્ટમેન્ટના અધિકારી હાજર રહેશે અને આવા બાંધકામો છે એ દૂર કરવામાં આવશે.